જય માતાજી મિત્રો, maa digital channel તરફના આપ સર્વનું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો. તો આજનું આપણે ટોપિક જોઈએ મિત્રો, તો ભાઈ ભાઈનો પ્રેમ મિત્રો. તો વાત કરીએ આપણે ભાઈ ભાઈના પ્રેમની, તો બે ભાઈ નાનપણમાંથી જ પોતે એક ઘરમાં ઉછરે છે. પોતે નાનપણમાં મજાક મસ્તી કરીને એક જ ખાટલામાં સૂતા હોય છે, એક જ ઘરમાં ખાતા પીતા હોય છે મિત્રો. અને ધીરે ધીરે આ ભાઈઓ જ્યારે મોટા થાય છે ત્યારે પોતપોતાની મિલકતને લઈ અને સમાજની અંદર જોઈએ કે ઝઘડતા હોય છે, આપણને જોવા મળે છે. એક ભાઈ બીજા ભાઈને ત્યાં પણ જતો નથી હોતો મિત્રો. તો આનું કારણ શું છે મિત્રો? કે સમાજની અંદરથી પ્રેમ ભાવ અને લાગણી ઓછી થઈ જતી હોય છે મિત્રો. આજના આધુનિક સમાજની અંદર જોઈએ મિત્રો, તો બસ લોકોની પૈસા પાછળની દોડ છે મિત્રો. પણ ખરેખર ભાઈ ભાઈનો પ્રેમ કેવો હોવો જોઈએ મિત્રો? તો રામચંદ્ર ભગવાનનો જ્યારે રાજ્યાભિષેક થવાનો હોય છે, આખા અયોધ્યાની અંદર કંકોત્રીઓ છપાઈ ગઈ હોય છે, મુહૂર્તની તૈયારીઓ થઈ ગઈ હોય છે અને કઈ કઈ જ્યારે જીદ લઈને બેસે છે દશરથ રાજા જોડે કે હે દશરથ રાજા, મારા ભરતને ગાદી જોઈએ છે અને રામને વનવાસ આપો. ખરેખર મિત્રો, આ ભાઈના પ્રેમની આપણે વાત કરીએ તો રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન આ ત્રણેય ભાઈ હતા મિત્રો. અને આ ત્રણેય ભાઈમાં એટલો બધો ગાઢ પ્રેમ હતો કે રાજા દશરથ રાતે બાર વાગે નિર્ણય લઈ લે છે કે રામને કાલે ગાદી જવાનું છે અને રામને કાલે વનવાસ જવાનું છે અને ભરતને ગાદીએ બેસાડવાનું છે. આવો રાત્રે બાર વાગે નિર્ણય લઈ લે છે મિત્રો. તો આ બાજુ ભરત પણ જુઓ સાહેબ, ભાઈના પ્રત્યે એટલો બધો પ્રેમ હોય છે કે ભરતને સવારે ખબર પડે છે કે રામને વનવાસ જવાનું છે અને મારે ગાદીનો રાજા બનવાનું છે. ત્યારે ભરત એ પોતાનો ભાઈ પ્રત્યે એટલો બધો પ્રેમ હોય છે તો ભરત પોતાની માને કહી દે છે કે હે માં, મારો ભાઈ જો વનમાં જતો હોય તો મારી અયોધ્યાની ગાદી જોતી નથી અને હું પણ અયોધ્યાનો ત્યાગ કરું છું, કારણ કે મારો ભાઈ વનમાં હોય તો મારે રાજમહેલમાં રહેવાની કોઈ જરૂર હોતી નથી. મારો ભાઈ જો દુઃખ સુખ વેઠે તો મારે અહીંયા સુખમાં રહેવાની કોઈ જરૂર નથી. માટે ભરત પણ અયોધ્યા છોડીને જતો રહે છે મિત્રો. વિચાર કરો કે અયોધ્યાનું રાજા બનવાનું હોય છે, રાજગાદીએ બેસવાનું હોય છે, તે છતાંય જો પોતાના મોટા ભાઈને ગાદીનો હક ના મળે તો એના માટે પોતે પોતે રાજા બનવાનું હોય છે, તે છતાં પણ સતની લડાઈ લડી અને પોતે પણ ઘર છોડીને જતો રહે છે. બીજી તરફ જોઈએ મિત્રો તો વનની અંદર રામને જવાનું હોય છે, લક્ષ્મણને જવાનું નથી હોતું. પરંતુ ભાઈ ભાઈ પ્રત્યે એટલો પ્રેમ હોય છે કે લક્ષ્મણ એ રામ વિના રહી નહીં શકતો મિત્રો. જ્યારે રામ વનમાં જવા માટે નીકળે છે ત્યારે લક્ષ્મણ તૈયાર થઈ જાય છે કે ભાઈ, આજ સુધી આપણે ભેગા રહ્યા છીએ અને તમને મેં કોઈ પણ તકલીફ પડવા નથી દીધી. વનમાં તમે જશો તો વનની અંદર જંગલી પ્રાણીઓ હશે, વનની અંદર અસંખ્ય જાત જાતના અવાજો આવતા હોય છે, અંધારાનો સામનો કરવો પડતો હોય છે. તો આવી જગ્યાએ આ પ્રકૃતિનો સામનો તમે એકલા નહીં કરી શકો, માટે તમારી જોડે તમારા રક્ષણ માટે અને તમારા સાથ સહકાર માટે હું પણ તમારી જોડે વનમાં આવીશ. તો મિત્રો વિચાર કરો, આ ભાઈ ભાઈનો પ્રેમ હતો મિત્રો. કારણ કે તો આમ રામને પણ વનમાં જવાનું હોય છે, પરંતુ લક્ષ્મણ તૈયાર થઈ જાય છે મિત્રો, કારણ કે પોતાના ભાઈને વનમાં કોઈ જાતની તકલીફ ના પડે અને પોતાના ભાઈને કોઈ તકલીફ પડે તો અડીખમ ભાઈના સપોર્ટ માટે, સહકાર માટે લક્ષ્મણ હરદમ તૈયાર થઈ જાય છે મિત્રો. તો આવો હોય છે ભાઈનો પ્રેમ મિત્રો. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે તમારો પોતાનો જ ભાઈ હોય મિત્રો, તો ભાઈ પ્રત્યે અઢળક પ્રેમ રાખજો, ભાવના રાખજો, ભાઈના સુખ દુઃખમાં સાથી બનીને ઊભા રહેજો મિત્રો. તો દુનિયાની અંદર આજના સમાજની અંદર સંસ્કૃતિનો નાશ થઈ ગયો છે મિત્રો, પ્રેમ ભાવનો નાશ થઈ ગયો છે. માટે પોતાના સગા ભાઈઓ હોય તે છતાં પણ એકબીજાના સામે બોલતા નથી, એકબીજાના સામે જોતા નથી મિત્રો. તો આવા સમયે આપણી પૂર્વ સંસ્કૃતિને યાદ કરવી ખૂબ જ જરૂર છે મિત્રો, કારણ કે એ ભાઈને જ્યારે ખબર હોય કે ભાઈ માટે સંસ્કૃતિની અંદર, સતયુગની અંદર ભાઈ ભાઈએ પોતાના જીવ ગુમાવેલા છે મિત્રો. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે સરસ મજાનું ટોપિક છે ભાઈ ભાઈનો પ્રેમ મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો, નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબર કરજો મિત્રો. તો અવનવી આવી સંસ્કૃતિની વાતો લઈને અમે તમારા સમક્ષ મૂકીશું મિત્રો. તો દરેક મિત્રોને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને બને ત્યાં સુધી પહોંચાડજો મિત્રો. સમાજની અંદર નવજાગૃતિ લાવવા માટે અમે વિડીયો બનાવીએ છીએ મિત્રો, પણ થોડી મહેનત અમે કરીએ છીએ, તો થોડો સહકાર તમે આપજો મિત્રો અને લોકો સુધી આ વિડીયો પહોંચાડવાનો પ્રયત્ન કરજો. જય માતાજી, જય ભોલેનાથ.